કે હમણાં જ જ્યારે baps હિન્દુ મંદિર આબુધાબીનું આ પ્રથમ હિન્દુ મંદિર માનવ ઇતિહાસની અંદર કોઈ મુસલમાન દેશની અંદર બને અને મહંત સ્વામી મહારાજની ગાડી જ્યારે his excellency Sheikh Nahyan સાહેબ પોતે ચલાવતા હતા અને એમણે જ્યારે મહંત સ્વામીએ પૂછ્યું કે તમે અમને કેમ જમીન આપી, આટલા બધા વર્ષોથી લોકો માંગતા હતા અને તમે સહજ રીતે કેમ હા પાડી અને જમીન આપી, ત્યારે સાહેબે બહુ જ પ્રેમથી અને સચ્ચાઈથી કીધું કે આવી સત્યતાથી અને આવી સચ્ચાઈથી કોઈએ પૂછ્યું જ નથી. એવું કહેવા નથી માંગતા કે કોઈએ નહીં પૂછ્યું હોય, પણ જે અસર થઈ છે is truthfulness. Nobody asked with such truthfulness and transparency. કે આપે હિંમત કરીને પૂછ્યું કે અમારે મંદિર માટે જગા જોઈએ છે અને સચ્ચાઈથી વાત કરી, એની અસર બહુ ઊંડી છે. આખું મંદિર જે બન્યું it has been based on truth, transparency and trust. એ કેમ કે બીએપીએસના સંપૂર્ણ વારસાની અંદર આ ત્રણ વાત આપણને પ્રાપ્ત થઈ છે. સંપૂર્ણ રીતે અહમ શૂન્યતા, સંપૂર્ણ રીતે નિર્દમપણું અને સંપૂર્ણ રીતે સત્યતા. જ્યારે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ પાસે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સારંગપુર પધાર્યા અને સ્વામીશ્રી ઉપર એમને જે પુસ્તક લખી હતી એ સ્વામીને અર્પણ કરી રહ્યા હતા, ત્યારે પુસ્તક આપતા આપતા કલામ સાહેબે વાત કરી કે swami, you are a great teacher.
I have written this book. You are a great teacher. You are a great teacher. You are a great teacher. Teacher, I learnt. Remove I. Remove me. That's a great lesson I learned.
જ્યારે કલામ સાહેબ આ વાત કરે ત્યારે સૌએ વિચારવા જેવું છે, કારણ કે વિશ્વના આટલા બધા મોટા મોટા નેતાઓની અંદર સૌથી નમ્ર જો કોઈને ગણવા હોય તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. મોટા સાયન્ટિસ્ટ, આટલી બધી સિદ્ધિઓ, ભારતની ન્યુક્લિયર જે સ્ટ્રેન્થ એના પાયાના ઘડવૈયા, મિસાઇલના બનાવનાર અને સૌથી લોકપ્રિય રાષ્ટ્રપતિ, છતાં પણ કલામ સાહેબના જીવનમાં અહમનો એક પણ અંકુર નહોતો. અમને યાદ છે કે એકવાર લગભગ અમે પંદરેક સંતો એક રૂમમાં બેઠા હતા અને અચાનક કલામ સાહેબ પધાર્યા. કોઈને ખબર નથી અને એ જેવા પધાર્યા ત્યારે એક પણ ખુરશી હતી નહીં, તો કલામ સાહેબ સીધા નીચે બેસવા ગયા અને બધા જ સંતોએ પોતાની ખુરશી ખાલી કરી દીધી. આટલા નમ્ર નિર્માની નેતા. અને એ નમ્રતાપૂર્વક પ્રમુખ સ્વામીને કહે કે આપે મને શીખવાડ્યું છે કે અહમ શૂન્યતા એટલે શું? તો પ્રમુખ સ્વામી મહારાજની અહમ શૂન્યતા કેટલી હશે? લેશ માત્ર પોતાના કાર્ય કે જીવનનું એમને માન નહોતું. અને આ કેવળ એક ગુરુમાં નહીં, આ ગળથુથીમાં, પાયામાં કે જેના ભગવાન હોય નિર્માની, તેના શિષ્યને સિદ્ધને જોઈએ માન. ભગવાન જ આપણા ભગવાન સ્વામિનારાયણ કેટલા નમ્ર અને નિર્માની. શ્રીજી મહારાજ મધ્યના તેરના વચનામૃતમાં એકદમ નમ્ર ભાવે સંતો હરિભક્તોને કહે છે કે હા, હું જમ આપને જે વાત કરું છું એ કોઈ દંભે કરીને નથી કરતો અને આ કોઈ હું માને કરીને નથી કરતો કે અમારે મોટપ વધારવા માટે નથી કરતો. આગળ ઉપર શ્રીજી મહારાજ કહે છે કે કે જેટલા રૂડા પંચ વિષય છે અને જેટલા નબળા પંચ વિષય છે એ બેવ અમને સમવર્તે છે. ત્રિલોકીનું રાજ્ય હોય કે ઠીકરું લઈ માંગવું એ પણ અમને સમવર્તે છે. માન અપમાન સમવર્તે છે. એ બધી વાત કરતા કરતા શ્રીજી મહારાજ ક્યાં સુધી વાત કરે છે, આ મુદ્દો સમજવા જેવો છે.
મારા અંતઃકરણને વિશે અતિ તીવ્ર વૈરાગ્ય વર્તે છે તેનો પણ ભાર નથી જણાતો. જેમ કોઈકે માથે પાણો ઉપાડ્યો હોય તથા રૂપિયા અને સોના મોહરની વાંસળી કેડે બાંધી હોય તેનો ભાર જણાય છે, તેમ ભાર નથી જણાતો. અને મારે વિશે સદધર્મ છે તેનો પણ ભાર નથી જણાતો તથા મારે વિશે જ્ઞાન છે જે હું બ્રહ્મ છું તેનો પણ ભાર નથી જણાતો.
મહારાજ કહે છે કે અમારા અંતરની અંદર તીવ્ર વૈરાગ્ય છે પણ તેનો અમને ભાર નથી. અમારા પાસે સદ્ધર્મ છે એનો પણ અમને ભાર નથી. અમારા પાસે જ્ઞાન છે કે હું બ્રહ્મ છું એનો પણ અમને ભાર નથી. એટલે તમામ પ્રકારના ગુણો છે પણ ગુણનો પણ ભાર ન હોય એવું શ્રીજી મહારાજનું જીવન હતું. અને નમ્રતા કઈ હદ સુધી? તો મહારાજ મધ્યના અઠ્યાવીસના વચનામૃતમાં કહે છે
જેનું રૂડું થાય છે તે પણ ભગવાનના ભક્તની સેવામાંથી જ થાય છે. માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે અને જેમ અમારો નિશ્ચય છે તેમજ તમારે પણ નિશ્ચય કરવો.
કે ભગવાનના ખરેખર ભક્ત હોય તો તેનો પણ હું ભક્ત છું અને તેની ભક્તિ હું કરું છું. અને જન્મો જન્મ એવો નિર્ધાર કર્યો છે કે ભગવાનના ભક્તની સેવા જ કરવી.
કે એકવાર શ્રીજી મહારાજ જીવા ખાચર અને સંતોને લઈ અને મુક્તાનંદ સ્વામી જ્યાં વિદાય લેતા હતા ત્યાં મહારાજ પહોંચ્યા. મહારાજ રોજા ઘોડા પરથી ઉતરી મુક્તાનંદ સ્વામીની પ્રદક્ષિણા શરૂ કરી. મુક્તાનંદ સ્વામીએ રોક્યા. પછી શ્રીજી મહારાજે કીધું કે કે ભાઈ, તમારા જેવા સંત આ બ્રહ્માંડમાં નથી, કારણ કે તમે અમ કાજે કેટલા અપમાન સહન કર્યા, કેટલું તપ કર્યું. અને મહારાજ આગળ વાત કરે છે કે અમને તમારી સેવા કરવા દ્યો. હવે આ કઈ વાત શો કરવા નથી, એમના જીવમાં છે ને અંતરમાં છે. કેવળ શ્રીજી મહારાજે વાતો કરી એવી નથી, કારણ કે નીલકંઠવર્ણી રૂપે શ્રીજી મહારાજે કેટલું તપ કર્યું છે કોઈ કલ્પી ન શકે. મહારાજે તાડ, તડકો, ભૂખ, તરસ અને કેટલા અપમાનો સહન કર્યા છે. અમુક જગ્યાએ તો પંગતમાં જમવા ગયા હોય ને સાત સાત વાર ઉઠાડે, કોક વાર તો અઢાર વખત ઉઠાડ્યા હોય, અને કેટલી તો એવી નોંધ નહીં લેવાઈ હોય કે કેટલાય અપમાન સહન કર્યા હશે, છતાં પણ શ્રીજી મહારાજને પોતાના તપનો પણ ભાર નહીં અને સહન શક્તિનોય ભાર નહીં. પોતે તપ કર્યું અને સંતો હરિભક્તોને ઉત્સવો કરાવીને આનંદ કરાવડાયો. આ વિચાર દેખાડે છે કે મહારાજે સહન કર્યું, પોતે નમ્ર હતા, નિર્માની હતા. તો એમની ગુરુ પરંપરાની અંદર પણ એક એક ગુરુ, ગુણાતીતાનંદ સ્વામીનું જ્યારે વડતાલમાં અપમાન થયું તો ગુણાતીતાનંદ સ્વામીને ખબર હતી કે અપમાન કરવાના છે, છતાં પણ ગયા. અને જે સંતે અપમાન કર્યું હરિસ્વરૂપદાસ, હવે એ જ સંતને જ્યારે આચાર્યએ ગુણાતીતાનંદ સ્વામીને હાર પહેરાવડાયો તો એ જ હાર પહેરીને ગુણાતીતાનંદ સ્વામી જ્યારે હરિસ્વરૂપ સ્વામી દૂર ઊભા હતા તો અપમાન કરનારને પણ ગુણાતીતાનંદ સ્વામીએ હાર પહેરાવડાયો. કોઈક બોલે અને તરત ભૂલી જવું, એટલી સહનશક્તિ, એટલી અહમ શૂન્યતા એ બહુ જ રેર હોય. આપણને ખબર છે કે કે જ્યારે તરણેતરના મહંત આવ્યા અને ગુણાતીતાનંદ સ્વામી પોતે જ મંદિરમાં ચોક વાળતા હતા અને મહંતે કીધું કે મહંત ક્યાં છે? તે કે અંદર બેસો, આવે છે. અને ગુણાતીતાનંદ સ્વામી હાથ પગ ધોઈને જ્યારે મળ્યા તો મહંત આશ્ચર્યચકિત થઈ ગયા. તો એ સિદ્ધાંત જે સેવા કરે તે મહંત એ આપણા પાયામાં છે. It's in the D N A of B A P S પરંપરા. અને ગુણાતીતાનંદ સ્વામીએ ક્યારેય એમનું કોઈ અપમાન કર્યું હોય તો સામે શબ્દ તો નહીં, સહન તો કર્યું, પણ સામે આશીર્વાદ આપ્યા છે. ઉગા ખુમાણનો પ્રસંગ બધાને ખબર છે. અને જ્યારે ગુણાતીતાનંદ સ્વામી એના ગામના પાદરે જાય છે અને ઉગા ખુમાણના ઓર્ડર્સથી બધા એમનું સખત અપમાન, આખા સંત મંડળને મારે છે અને બધા સિસકારા ખાતા ખાતા ગામના પાદરે બેસે છે અને કોક કહે છે કે આ દરબારને ત્યાં દીકરો ક્યાંથી હોય કે સંતોનું અપમાન કરે, આવી રીતના તગેડે અને સ્વામિનારાયણના મુંડિયાને મારે તો ક્યાંથી ભગવાન કૃપા કરે? એ સાંભળીને ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સંતો, આપણે પ્રાર્થના કરીએ કે દરબારને ત્યાં દીકરો થાય, અણસમજણનો એમને વિરોધ છે અને ત્યાં સંતોની જોડી ટીંગાય અને દરબારને પણ આગળ ઉપર સત્સંગ થાય છે. કૃપાનંદ સ્વામીના બધા સંતો એ પ્રાર્થનામાં જોડાય છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે અહમ શૂન્યતા તો સામે કાંઈ બોલવું નહીં એ તો બરાબર, દેહથી ફર રહેવું પણ બરાબર, પણ અપમાન કરનાર મારનારની પણ સામે પ્રાર્થના કરે એવી આપણી આ ગુરુ પરંપરાની પ્રથા છે. We are fortunate. જ્યારે આપણે વિચાર કરીએ કે કઈ પરંપરાના આપણે શિષ્યો છે, તો આપણા જીવનની અંદર પણ સહનશક્તિ, આપણા જીવનની અંદર પણ નમ્રતા, આપણા જીવનની અંદર પણ સત્યતા એ ભારોભાર ભરાશે. જ્યારે ભગતજી મહારાજની ઓળખાણ અપાતી ત્યારે ભક્તો એવું કહેતા કે તમે વડતાલ જાઓ કાં તમે જુનાગઢ જાઓ અને જે વ્યક્તિનું સૌથી વધારેમાં વધારે અપમાન થતું હોય અને છતાં પણ એને જરા પણ અસર ન થતી હોય તો સમજવું એ ભગતજી છે. What an introduction! Imagine, can you ever imagine આવું ઇન્ટ્રોડક્શન? અને લેશ માત્ર અપમાનથી વિચલિત થયા નથી. સેવા કરતા હોય, એકલા સેવા કરતા હોય અને ચાર ચાર મણના મોટા કોથળા બળજબરીથી ભારપૂર્વક આપનાર, નાખનાર, એમાં પણ ભગતજી મહારાજ એવું જોવે કે એમાં રહીને મારી પરીક્ષા સ્વામી જ કરે છે, તો એ સ્થિતિ કંઈક જુદી છે. એટલા બધા પોતે દેહથી પર હતા અને સંપૂર્ણ અહમભાવથી પર હતા અને શૂન્ય હતા કે જ્યારે સૂઈ જાય અને કોઈક ઉઠાડે કે ભગતજી ઉઠો, તો એ જાગતા જ નહીં, ગુણાતીત ઉઠો તો જ જાગે. સંપૂર્ણ રીતે ભગતજી મહારાજ પોતે નષ્ટ થઈ ગયા હતા, અહમ શૂન્ય હતા, કેવળ ગુણાતીત, ગુણાતીત અને ગુણાતીત. ભગતજી મહારાજની સ્થિતિ હતી કે એક એક હરિભક્તોના મનના વિચારો પોતે જાણતા હતા, કોના અંતરની અંદર કેટલી વાસના છે પણ જાણતા હતા. એવા માણસો તમારું અપમાન કરે અને છતાં પણ એક શબ્દ ન બોલે, આ અહમ શૂન્યતા તો અલૌકિક છે, કલ્પનાતીત છે. એ જ વારસાની અંદર શાસ્ત્રીજી મહારાજ પરહેપ્સ કોઈએ પણ સંપ્રદાયની અંદર સૌથી વધારે વિરોધ જો સહન કર્યો હોય કે એના વંટોળો આવ્યા હોય તો શાસ્ત્રીજી મહારાજે હાથમાં માથું લઈ સંપૂર્ણ જીવન સમર્પિત કરીને અક્ષર પુરુષોત્તમના મંદિરો બાંધ્યા છે.
અજેન્ડા જ હતો વિરોધીઓનો કે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસને સંપૂર્ણ આ પૃથ્વી ઉપર તેનું નામ નિશાન મિટાવી દઈએ. સ્ટીલ વિરોધ કરનારને પણ શાસ્ત્રીજી મહારાજે નભાવ્યા છે, એમનું પણ સન્માન જાળવ્યું છે અને કોઈનો પણ એક વાર પણ એક શબ્દ પણ સામે વિરોધનો બોલ્યા નથી. શાસ્ત્રીજી મહારાજ માટે કહેવાય કે એમણે સંપૂર્ણ ઝેરના ઘૂંટડા પચાવી અને અમૃત જેવો સત્સંગ અને શુદ્ધ ઉપાસના આપણને આપી. આ કંઈ ઉપાસનામાં કોકને કાંઈક એવું મનની અંદર થિયોરિટિકલ કંઈક સ્વપ્ન આવે અને પછી તમે ઉપાસના કંઈ સ્થાપવા જાઓ એવું નથી. એ તો પછી વિરોધ અને માર અને તકલીફમાં ભલભલાના સ્વપ્ન ઉડી જાય. પણ શાસ્ત્રી મહારાજ એક જ વાત કહેતા કે આ હું કોઈને બનાવટ નથી કરતો, કોઈને દંભે કરીને નથી કહેતો, અને મારે કોકની આગળ જૂઠું બોલવું એનો અર્થ શું છે? જેમ શ્રીજી મહારાજે કીધું મધ્યના પાંત્રીસના વચનામૃતની અંદર, મહારાજ કહે કે કે હું કોક કૂવાની અંદર તમને બધાને નાખું અને ઉપરથી શીલા બંધ કરું એમાં મને શું ફાયદો? શાસ્ત્રીજી મહારાજે સંપૂર્ણ સહન કર્યું, લેશ માત્ર અહમ નહીં. બરોડાની અંદર જ્યારે એમનો પ્રથમ ફોટો કોકે પાડ્યો અને શાસ્ત્રીમાં જે તરત હરિભક્તોને બોલાવીને કીધું કે આ ફોટો કોઈને આપવો નહીં, દેખાડવો નહીં, સંતાડીને રાખજો, આ મારી આજ્ઞા છે. પોતાનો ફોટો પણ પડે એ ગમે નહીં. કોઈક એમની જય બોલાવે એમને પસંદ નહોતું કે જય બોલાવી તો કેવળ અક્ષર પુરુષોત્તમની જ. આ કલ્ચર, આ સંપૂર્ણ અહમ શૂન્યતા, આ સંપૂર્ણ ભગવાનની પ્રધાનતા અને ઉપાસનાની જ પ્રાધાન્ય આ આપણા ગુરુ પરંપરાની અંદર આપણે ડગલે ને પગલે જોવા મળે છે. એક પ્રસંગ એવો છે કે ગોંડલની અંદર જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ અને બહુ જ મોટી નગરયાત્રા નીકળી અને જ્યારે એ નગરયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિર આગળથી પસાર થઈ તો બહારે બધા શાસ્ત્રી મહારાજની વાહવાહ કરતા હતા અને આખું ગામ ભેગું થયું હતું અને શાસ્ત્રી મહારાજની જય જયકાર થતો હતો. ત્યારે મંદિરમાં જઈને નાના નાના સંતો જે હતા, જેમને કંઈ શાસ્ત્રી મહારાજને ભાવ હતો કે નહીં એ કોઈને ખબર નથી, એમને પણ શાસ્ત્રી મહારાજ દંડવત કરતા હતા. એક બાજુ તમારા ગુણગાન ગવાય અને ગુરુપદે તમારી વાહવાહ થતી હોય અને બીજી બાજુ તમે અજાણ્યા સંતોને પણ દંડવત કરો, આ રેરેસ્ટ ઓફ the rare છે. અને શાસ્ત્રીજી મહારાજે આપણને એવો નમ્રતાથી પાયાનો સત્સંગ આપ્યો. અને યોગીજી મહારાજ એટલે નિર્માનીપણું અને નમ્રતા, અહમ શૂન્યતાની ચરમસીમા.
પોતાનું ઇન્ટ્રોડક્શન જ આપે કે હું તો ફોશીનો કટકો, દેખાવ માટે નહીં. Somebody can do that once, somebody can do that to show, somebody can do that in a small conference and on ideological base. But ડગલે ને પગલે એવા પ્રસંગો આપણે બધા જાણીએ છીએ કે ડાંગરાની અંદર યોગીજી મહારાજે બરાબર યુવકોને તો દંડવત કર્યા, પણ ડાંગરામાં મજૂરો હોય, જે કામ કરતા હોય, જે આપણી પાસે પગાર પણ લેતા હોય અને એ કાંઈક જીબાજોડી કરે તો યોગીજી મહારાજ મજૂરોને પણ દંડવત કરતા હરિભક્તોને જોયા છે. કયો શેઠિયો પોતાને ત્યાં કામ કરતા મજૂરોને દંડવત કરે? હવે આદરથી બોલાવે એ પ્રશ્ન હોય છે, હુકમથી જ અને હકથી જ રાખતા હોય છે. પણ યોગીજી મહારાજ સામાન્યમાં સામાન્ય માણસને પણ પોતે દંડવત કરતા, દંડવત તો કરતા પણ બધાને પોતાના માથાના મુગટ માનતા. એકવાર મહંત સ્વામીનો જ પ્રસંગ છે, યોગીજી મહારાજે એમને કહ્યું કે લો આ એક પોસ્ટકાર્ડ વાંચો. મહંત સ્વામી હેપતાઈ ગયા, કારણ કે એક પોસ્ટકાર્ડ હતું, એમાં કોઈક હરિભક્તે અને ગુણભાવી હશે એને એવું પત્ર લખ્યો હતો કે મેં કેટલી વાર તમારા આશીર્વાદ લીધા અને કોઈ આશીર્વાદ ફળ્યા નથી, તો અત્યાર સુધી મેં જેટલી સેવા કરી હોય સંપૂર્ણ પાછી મોકલો અને પછી હું ફરી મહાપૂજા કરાવું, તમારા આશીર્વાદ ફળતા નથી. આ ભાવાર્થનું પોસ્ટકાર્ડ બળજબરીથી યોગીજી મહારાજે ભર સભાની અંદર વંચાવ્યું. હવે નવ્વાણું બીજા એવા પત્રો હશે કે જેમાં યોગી મહારાજના આશીર્વાદથી બધું જ સંપૂર્ણ સફળ થયું હોય અને ફળ્યું હોય, પણ એક આવો પત્ર યોગી મહારાજ વંચાવે અને યોગી મહારાજ પછી કે અમારું તો આવું છે, અમારા આશીર્વાદ પણ ફળતા નથી, કાંઈ ઠેકાણું નથી, છતાં પણ લોકો તળિયા ઘસી નાખે છે. વાત કરવાની એ કે પોતાની લેશ માત્ર મહત્તાની. અને એક પ્રસંગ તો which has touched me a lot કે આફ્રિકામાં યોગી મહારાજ હતા અને એક બાળક યોગી મહારાજ પાસે યોગી મહારાજના હસ્તાક્ષર લેવા માટે એક નાની ઓટોગ્રાફ બુકની અંદર બાપાને કે બાપા હસ્તાક્ષર કરી આપ્યું, યોગી બાપાએ કરી આપ્યા. પછી એ જ અરસામાં કોઈક બીજા સંત આવ્યા હશે, વિદ્વાન હતા પણ અભિમાની હશે, અને આ બાળક જ્યારે એની પાસે આ પોતાની ઓટોગ્રાફ બુક લઈને ગયા અને પછી પેલા એ આગળ કોના કોના ઓટોગ્રાફ છે જોયો ને યોગી મહારાજનો જે ઓટોગ્રાફ જોયો એને કીધું કે તું આ પહેલા પાનું ફાડી નાખ તો હું તને મારા ઓટોગ્રાફ આપું. પેલા બાળકે કીધું કે ના, યોગી મહારાજનો છેલ્લું નહીં ફાડું તો મારે તમારા ઓટોગ્રાફ જોઈતો નથી, એમ કહીને બાળક નીકળી ગયો. જ્યારે આ વાત સંતોને મળી અને યોગી મહારાજ પાસે વાત મળી તો યોગી બાપા કે લે ગુરુ, તારે ફાડી નાખવા દેવો તો ને, આપણે તને બીજો કરી આપે પણ એના તો આવી જાત.
This is incredible. I don't think any of us, આ પ્રસંગ સાંભળ્યા પછી પણ આપણે આવું ન કરી શકીએ. તરત મનમાં થાય કે હવે આવો માણસ તો બરાબર છે, એની જરૂરત શું છે, એવું તો થઈ જાય. યોગી મહારાજ કે હું તને બીજી વાર કરી આપેત, એના તો તને મળી જાત. આવો દ્રોહ કરનારનું પણ યોગીજી મહારાજે ક્યારેય દ્રોહ કે અવળું વિચાર્યું નથી. Look at the purity of Yogiji Maharaj. એમની નજરની અંદર અને એની હાજરીની અંદર લોકોના અહમ પીગળી જતા. યોગીજી મહારાજની ખાલી એક નજીકપણાની અંદર people changed and transformed, people felt different. અને પ્રમુખ સ્વામી મહારાજ the highest of the height. Kalam સાહેબે એમને એમ નથી કીધું કે I have learned how to give up I and how to give up me. જો કલામ સાહેબને આવું થતું હોય, અમે પ્રમુખ સ્વામી મહારાજને મેં રૂબરૂ જોયા છે કે જ્યારે baps પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ અમદાવાદ, એનું જ્યારે નામ બદલવાનું હતું, બોમ્બે બાપા બીમાર હતા, ખૂબ ઝાડા થયા હતા, તાવ હતો, પથારીમાં પડખું ફરી ન શકે, ત્યારે પથારીના એજ ઉપર હું નજીક નીચે બેઠો હતો તો મારા માથું મોઢું નજીક અને સ્વામી કરગરતા હતા, સ્વામી કે આપણું નામ કાઢી નાખો, અક્ષર ઉખેડી નાખો, ગમે તેમ કહીને ઈશ્વર સ્વામી પાસે જાઓ અને ગમે તેમ કહીને બદલો. અમને ખબર હતી કે કેટલું અઘરું છે. પૂજ્ય નિખિલેશ સ્વામીને સૌ કાર્યકર સંતોએ એટલી મહેનત કરીને કેટલાય લગભગ પચીસથી ત્રીસ જુદી પરવાનગીઓ લઈને આખું હોસ્પિટલ એસ્ટાબ્લિશ કર્યું હોય અને ફરી બધું બદલવાનું. છતાંય બાપાએ કીધું કે તમે નામ ઉખેડી નાખો. મેં સ્વામીને કીધું કે બાપા, જેને દાન આપ્યું છે, એક જ વ્યક્તિએ જેને આ કરોડો રૂપિયા દાન આપ્યું છે, એની ઈચ્છા છે કે આપનું નામ રાખો. સ્વામી કે તો દાન પાછું આપી દો. એને કોઈ દાનની મહત્તા નથી, એમને પોતાના નામની મહત્તા નથી, એમને કેવળ પોતાના ગુરુ. અહમ શૂન્યતા એટ the highest level. એકવાર આ એ હું બહુ ટૂંકમાં વાત કરું છું, પણ આ પ્રસંગ મારા દિલમાં બહુ ઊંડો છે કે એકવાર એક ધર્મગુરુ જે અવારનવાર આપણો વિરોધ કરતા જ હોય, પણ એ ધર્મગુરુનું રેકોર્ડિંગ આપણી પાસે આવ્યું કે એમણે જાહેરમાં પોતાના ભક્તોને કીધું કે આખો લંડનનો જે મંદિરનો જે વિચાર છે એમણે પ્રમુખ સ્વામીને આપ્યો હતો. મૂળ તો યોગીજી મહારાજના સંકલ્પે આખું લંડનનું મંદિર થયું છે, પ્રમુખ સ્વામીના પુરુષાર્થે અને હરિભક્તોની ભક્તિ અને ભાવનાથી. પણ એમણે એમ વાત કરી કે આખું આ લંડન મંદિરનો વિચાર જ અમે આપ્યો છે અને એ આખું કરાયું છું, સંતો આખો પ્લાન લઈને આવ્યા હતા અને બધું અમે હા પાડીને પાછું કર્યું. કેટલી હદ હદ વિનાનું ખોટું.
It hurt me deep. અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ બપોરે આરામમાં જતા હતા અને સ્વામી આરામમાં જતા જતા સાહજિક રીતે પૂછ્યું કે શું બધી વાત ચાલે છે? એટલે અમે કીધું કે બાપા, આ વ્યક્તિ છે, આટલું બધું ખોટું, આટલું દંભ, આટલી આવી રીતના વાતો કરે છે કે લંડન મંદિરનો આખો વિચાર એમનો છે. અને સ્વામી એકદમ હસતા હસતા મને કે, brahmavihari, રાજી થવું. આપણે લંડનનું મંદિર કેમ કર્યું છે? કે બધાને સમાસ થાય, બધા રાજી થાય. સ્વામી કે કોક કોતરકામ જોઈને રાજી થાય, કોઈ વિધિ વિધાન કરીને રાજી થાય, કોઈક મંદિરમાં આવી અને એમાં શાંતિનો અનુભવ કરીને રાજી થાય, અને આ આવું બોલીને રાજી થતા હોય કે અમે બનાવડાવ્યું છે, તો અંતે તો એ રાજી થાય છે ને, તો આપણે રાજી થવું. When somebody takes your credit away, કોઈ અપમાન કરે એ વાત જુદી, કોક જાહેરમાં તમને હેરાન કરે એ વાત જુદી, પણ when somebody takes your credit away which is not due, એમાં પણ પ્રમુખ સ્વામી જો રાજી થતા હોય તો કેટલા અહમ શૂન્ય. અને the height of it is જ્યારે અક્ષરધામ પર અટેક થયો, સ્વામી એક શબ્દ નહીં. જ્યારે આખો દેશ તમારી જોડે હોય, આખા વિશ્વની લાગણી તમારી જોડે હોય અને બધા જ પોતપોતાની રીતે અભિપ્રાય આપતા હોય, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સહન કરી, લેશ માત્ર કોઈ શબ્દ ઉચ્ચાર્યો નથી. અને એટલે જ કલામ સાહેબે ત્રણેક જુદા ધર્મગુરુએ કલામ સાહેબને પૂછ્યું હતું કે તમે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર આ પુસ્તક કેમ લખ્યું, ટ્રાન્સેન્ડન્સ, વાય હિમ? ત્યારે કલામ સાહેબે આખો આ પ્રસંગ ટાંક્યો કે દુનિયામાં દરેક ધર્મ એ સહન કરવાની વાત કરે છે, પણ આવું સહન કરી અને આટલું સવળો વિચાર કરી અને ધર્મ ટકાવી રાખ્યો હોય, પોતા પર અટેક થાય અને એક શબ્દ ન બોલે, તો આ પ્રમુખ સ્વામી છે. આપ સૌ આવું કરો તો આપના ઉપર પણ પુસ્તક લખવું, પણ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન કંઈક જુદું છે. એ જ વારસાની અંદર ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, એમનું મુખારવિંદ જ, બાપાનું મુખારવિંદ તમે જુઓ ને દર્શન કરો ને, તમારો અહમ ઓગળી જાય. મુક્તાનંદ સ્વામી માટે કહેવાતું કે ગમે તેવો કોઈ મારમાર કરતો આવતો હોય અને એમના દર્શન કરે તો માણસ શાંત થઈ જાય. એમ ગમે તેવો વિવળ હોય, ગમે તેટલો માનેથી અવરાઈ ગયો હોય અને મહંત સ્વામી પાસે આવે ને તે શાંત થઈ જાય. He has that amazing spiritual ability of leveling everybody and everything. એક બહુ જ મોટા આઈપીએસ અધિકારીએ મને કહ્યું હતું કે હું મહંત સાંઈના દર્શન કરું છું તો મેં શાંતિથી ખૂણે ખાંચરે એમનો આખું મુખારવિંદ જોયું. There is not a single expression of ego on his face.
અહમની એક પણ રેખા નથી. That is મહંત સ્વામી મહારાજ. અને જોઈ લો, પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ, છસો એકરની નગરી, એમાં બધું જ હતું. કોઈ જગ્યાએ મહંત સ્વામીનો ફોટો જોયો? મહંત સ્વામીનો એક પણ નહીં. આખું નગર અને ક્યાંય મહંત સ્વામીની તમને પ્રેઝન્સ એવી દેખાય નહીં ફિઝિકલ. આ મહંત સ્વામી મહારાજ છે. ગુરુ તો એ જ, એમના જ બળે આટલો મોટો ઉત્સવ થયો છે. નહીં કે કોવિડની અંદર આવી હિંમત કરવી અને આટલો મોટો ઉત્સવ કરવો એ કોઈની તાકાત નહીં. સંપૂર્ણ સંપ્રદાયમાં સંતો કે હરિભક્તો કોઈને આ વિચાર પકડીને આટલો મોટો ઉત્સવ કરવો એ મહંત સ્વામીના જ સંપૂર્ણ હિંમતને બળથી થયો છે. છતાં પણ એમની કોઈ એવી પ્રેઝન્સ નહીં. અને એન્ડમાં બધા જ સ્વયંસેવકોની ચરણરજ, જેટલા યાત્રિકો દર્શનાર્થીઓની ચરણરજ ભેગી કરીને મહંત સ્વામીએ માથે ચડાવી. વ્યક્તિગત એમની રૂમમાં એમણે માથે ચડાવી છે કે એમની ભાવનાને ભક્તિ, ભક્તનો પણ હું ભક્ત છું. કાર્યકર સુવર્ણ મહોત્સવ, ask yourself who did this. કાર્યકરોને આવી રીતે નવાજવા, to pay tribute to the કાર્યકર. મહોત્સવ થાત, ઇવેન્ટ થાત, પચાસ વર્ષ પૂરા થયા એનો આપણે એક નાનો પ્રસંગ કરે, આ લેવલે, ટુ this level. અને ડગલે ને પગલે કાર્યકરો માટે જે ભાવના, દુનિયાની અંદર એક વાત શરૂ થઈ છે, મોટ મોટા ઓર્ગેનાઇઝેશનની અંદર વાત શરૂ થઈ ગઈ છે, મેસિવ પોલિટિકલ પાર્ટીઝની અંદર એક એક પ્રકારનો એક જબરજસ્ત પ્રભાવ પડ્યો છે કે પોતાના નાનામાં નાના કાર્યકરની આટલી બધું બહુમાન, સંપૂર્ણ સંસ્થા એમાં જોડાઈને આટલા બધા કાર્યકરોને અંતરથી સજાવવા, રાખવા અને એનો એકદમ સદભાવથી આવો ઇવેન્ટ કરવો, nobody can do it. બહારના માટે કોક કરો, કોક ઇવેન્ટ માટે કરો, ગુરુ માટે કરો, પણ કાર્યકર માટે કરવું આ મહંત સ્વામી મહારાજ છે. શ્રીજી મહારાજે જે કહ્યું કે હું તો ભગવાનના ખરેખરા ભક્તનો પણ હું ભક્ત છું.
જેનું રૂડું થાય છે તે પણ ભગવાનના ભક્તની સેવામાંથી જ થાય છે. માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે. અને જેમ અમારો નિશ્ચય છે તેમજ તમારે પણ નિશ્ચય કરવો.
મહંત સ્વામી એક જ વાત આપણને આપી છે કે દાસાનો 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 દાસ. અને એ મહંત સ્વામીની વાત તમે સમજો તો આપણને ખબર પડે કે આખો આ સંપ્રદાય છે. આપણે કદાચ કોક મોટા સંપ્રદાયની અંદર એક બે ગુરુ એવા અદ્ભુત અલૌકિક અને આધ્યાત્મિક હોય, પણ સંપૂર્ણ પરંપરા જ્યારે દિવ્ય, અલૌકિક, આધ્યાત્મિક, અહમ શૂન્ય, સત્યના આધારે, કોઈ પણ દંભ નહીં, that's what the world needs. આપણે ત્યાં જે અહમ શૂન્યતા છે અને જે સત્યતા છે, લેશ પણ દંભ નહીં, એ જેમ શ્રીજી મહારાજના વખતથી ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુહરિ મહંત સ્વામી, એમાં આપણને નજર નજર દેખાય છે. આપણે કંઈ દૂરબીન લઈને શોધવાની જરૂર નથી. આપણે તો જ્યાં હાથ નાખીએ ત્યાં અહમ શૂન્યતા જ અનુભવાય છે. એના આધારે જો વિચાર કરશું તો આ આપણને જે પ્રાપ્તિ થઈ છે, આપણે કોણ છે એના કરતાં આપણે કોના છીએ, તો આપણી ચાલ બદલાશે, વિચાર બદલાશે, આપણી બોલવાની રીત બદલાશે અને જીવન જીવવાની આપણને દિશા બદલાશે. I personally believe આ પ્રાપ્તિનો વિચાર will make a stronger, honest, unbeatable, invincible. કોઈ પણ પરિસ્થિતિની અંદર લેશ માત્ર આપણા મુખારવિંદ ઉપર દુઃખની રેખા નહીં દેખાય. આનંદ, આનંદ અને આનંદ, એવો વિચાર મહંત સ્વામીએ આપ્યો છે. કોઈ પણ પ્રશ્ન આપણને ના થાય અને સીધા જ અક્ષરધામમાં બેસી જઈએ એવી.